વધાવી લઈએ. અને પહેલો નંબર પણ બીજા એક બાળકને છે, જેનું નામ છે મિવાન ધ્રુવલકુમાર સોની. તેના પણ 99.50% છે.
આપણા બાળકોએ આટલી સરસ મહેનત કરી હોય અને આટલા બધા પર્સન્ટેજ લાયા હોય અને આપણે તાળીઓ પણ ના પાડીએ એ કેમ ચાલે?
બીજા નંબરમાં સોની મેધાંશ ધ્રુવલકુમાર, જેમના 99.33% છે, જેમને નટવરલાલ લલ્લુદાસ સોની તરફથી તેમના પ્રતિનિધિ ઇનામ આપશે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ બાળકને. ત્રીજો નંબર છે સોની દેવાંશ હિતેશ કુમાર, જેના 98.25% છે. અંકુર, જેના 98.17% છે. સોની શ્રેયા અમિત કુમાર, જેના 92.80% છે, જેનો બીજો નંબર આવેલો છે. અને સોની જીયાન મેહુલ કુમાર, જેના 87% છે અને તે તૃતીય ક્રમાંક મેળવે છે. ત્રણેય બાળકો.
દિનેશભાઈ બાલકૃષ્ણ સોની ઝડપથી સ્ટેજ ઉપર આવે અને જો બાળક અહીંયા હાજર ના હોય તો તેમના પ્રતિનિધિ કાં તો તેમના પેરેન્ટ્સ પણ ઉપર આવીને ઝડપથી ઇનામ લઈ લે. પ્રિશા. સ્ટેજ ઉપર આવે.
શૌર્ય, શૌર્ય, ભાઈ ભાઈ ભાઈ.
તૃતીય ઇનામ દિનેશભાઈ બાલકૃષ્ણ સોની તરફથી આપવામાં આવે છે.
તૃતીય ક્રમાંક જેને મેળવ્યો છે એ બાળકોના નામ છે સોની હીર જયકૃષ્ણભાઈ, જેમના 99.67% છે.
પ્રથમ ઇનામ સ્વર્ગસ્થ વાડીલાલ નરસિંહદાસ સોની તરફથી એમના પ્રતિનિધિ દિનેશભાઈ સોની આપશે.
સોની સાર્થક અજય કુમાર વિરાજભાઈને.
દિનેશભાઈ બાલકૃષ્ણ સોની તરફ. પછી ધોરણ 5માં પ્રથમ. તાળીઓનો અવાજ તો બિલકુલ આવતો નથી, જોરદાર તાળીઓ.
લાગી રહ્યું છે કે બાળકોના ઇનામ મળી ગયા એટલે મમ્મી પપ્પાના મોઢા અને હાથ બંને બંધ થઈ ગયા છે, એટલે અવાજ તાળીઓનો પણ નથી કે મોઢાનો પણ નથી.
બાળકો જોડે આટલી બધી મહેનત કરાવો છો પરીક્ષા વખતે, તો અત્યારે જ્યારે એમને ઇનામ મળી રહ્યું છે ત્યારે તમે 3 તાળી તો પાડી જ શકો.
રીતે તાલીઓ પડાવીએ છીએ. ચલો શરૂઆત કરીએ. 1 2 1 2 3 1 2.
1 2 3 1 2 1 2 3.
જેટલો જોરદાર અવાજ આવશે ને, ચલો એવું રાખીએ, અમારા તરફથી અમે ઇનામ આપીશું, પણ તાલીઓનો અવાજ તો આપો.
જોરદાર, ખૂબ સરસ. હવે ધોરણ 6માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ માટે સ્વર્ગસ્થ શાંતિલાલ ગુલાબચંદ સોની પરિવાર, જોરદાર તાળીઓ. તૃતીય ઇનામ દિનેશભાઈ બાલકૃષ્ણ સોની તરફથી આપવામાં આવે છે અને તૃતીય નંબર.
હાજર છે નવનીતલાલ, નવનીતલાલ હાજર છે, એમના હાથે આપો.
ધોરણ 10માં પ્રથમ, દ્વિતીય અને ધોરણ 10માં આટલા બધા પર્સન્ટેજ લાવવા કંઈ સહેલી વાત નથી. થોડી તો તાળીઓ પાડો આ બાળકો માટે.
અને ઇનામ પણ આપે.
ધોરણ 11 સાયન્સમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ માટે
બીજો નંબર છે સોની ક્રિશીલ સંજય કુમાર. ત્રીજો નંબર છે સોની ધ્યાની પ્રશાંત કુમાર.
ત્યારબાદ 12 કોમર્સમાં, ત્યારબાદ ધોરણ 12ના આર્ટ્સમાં પ્રથમ, દ્વિતીય
હોય ને તો એ બોલશે પણ ખરો.
જોરદાર.
આ છોકરો જ્યારે નાનો હતો, પાંચમા ધોરણમાં હતો, ત્યારે હું એને ભણાવતી હતી અને એ વખતે 5% બોલતો હતો. અત્યારે એ 77% બોલે છે. કમસે કમ આટલી તાળીઓ તો વાગે. વિદ્યાર્થીને સ્વર્ગસ્થ રમીલાબેન બાલકૃષ્ણ સોની તરફથી પણ ધોરણ 10માં અને 12માં સામાન્ય પ્રવાહમાં જેમને
તાળીઓ થઈ જાય.
બાળકીને ઇનામ આપે.
ખૂબ ખૂબ અભિનંદન. જોરદાર તાળીઓ. તાળીઓનો અવાજ બિલકુલ આવતો નથી.
સોની નિવાન ધ્રુવલ કુમાર, સોની મેધાંશ ધ્રુવલ કુમાર, સોની દેવાંશ હિતેશ કુમાર, સોની મહર્ષ કુણાલ કુમાર, સોની ક્રિશિવ સંજય કુમાર, સોની મોક્ષ સંજય કુમાર.
આ ધોરણ 1ના બાળકો છે.
સોની નિવાન ધ્રુવલ કુમાર, સોની મેધાંશ ધ્રુવલ કુમાર, સોની દેવાંશ હિતેશ કુમાર.
બાળકો ઇનામ લઈને ઝડપથી નીચે આવી જાય. જે બાળકો હમણાં ઇનામ લઈને ગયા એ થોડી વાર માટે સ્ટેજ આગળ આવશે.
ત્યાંથી લઈ લો ભાઈ પ્રમાણપત્ર, ત્યાંથી પ્રમાણપત્ર લઈ લો.
દર્શી, સોની દર્શી.
ભાઈ, જરા પાછળ પાડી દે ફોટો ઝૂમ કરીને ભાઈ.
જે બાળકોના નામ બોલવામાં આવે તે પ્રથમ અહીંયા સોની સાનવી મિહિરભાઈ, સોની ક્રિશા જયકુમાર.
ઇનામ લઈ લે, બોટલ લઈને ત્યાંથી બોટલ લઈ લે.
ધોરણ 5માં
અરે બહુ મજા હે, કરવાની મજા હે.
હવે ધોરણ 7ના બાળકો સોની વ્રજ વિનય.
ના, એવું તો ના જોઈએ.
એટલે કયો વચમાં જતો રહે બોર પાછો બે ક્રેક.
મારે તો આવતું જ નથી હો કેમેરા.
એટલે બધું કાળું મેં થઈ જાય છે. હું
ધોરણ 9માં સોની સ્પર્શ કૃણાલ કુમાર, સોની અમિત કુમાર, સોની શ્રેયા સંજય કુમાર, સોની ટ્વિશા વિનય કુમાર, સોની. ધોરણ 11ના બાળકો સોની ધ્રુવિલ મનોજ કુમાર, સોની વેદ અલ્પેશ કુમાર, સોની જીયા ઝલકબેન, સોની મન હિરેનભાઈ. બાળકો ઝડપથી સ્ટેજ ઉપર આવે. ત્યારબાદ સોની વેદાંત હિરેન કુમાર, સોની ક્રિશિલ સંજય કુમાર, સોની ધ્યાની પ્રશાંત.
ભાવેશ કુમાર આવી જાઓ તમારે.
અક્ષર. હમ.
પપ્પા મમ્મી બધા
બોલ.
બાબે આ.
બાર.
જોરદાર તાળીઓથી આપણે આ દાતાઓનો આભાર માનીશું. દાતાઓનો ખૂબ ખૂબ આભાર. તાળીઓનો ગડગડાટ રોકાવો ના જોઈએ. ગણિત વિષયમાં વધારે માર્ક્સ મેળવવા બદલ
ચાલુ છે, બંધ થાય તો બદલો.
કુમાર શાંતિલાલ સોની, હેમંત કુમાર હર્ષદલાલ સોની, સુરેશ કુમાર ભોગીલાલ સોની, દિલીપ કુમાર ચિમનલાલ સોની, અશોક કુમાર મનહરલાલ. નમ્ર વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ. આવી વિશિષ્ટ સિદ્ધિઓ માટે તો તાળીઓ થવી જ જોઈએ.
આપણા ખજાનચી હેમંતભાઈ સોની.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીશું.
અહીંયા જરૂર છે. ઘરના કામ છોડીને સમાજના કામ માટે એ પહેલા આવે છે.
જોરદાર તાળીઓ આપણે વગાડીશું, એમનું સન્માન કરીશું.
હવે આના માટે તો તાળીઓ માટે બોલવું ના પડવું જોઈએ, કારણ કે નિસ્વાર્થ ભાવે તો કોઈ પણ સેવા નથી કરતું. આપણે પણ આપણો સ્વાર્થ તો જોતા જ હોઈએ છીએ.
એકબીજા આપણે 500 ઘરમાં જો 500 સભ્યો કમસે કમ એક ઘરમાંથી બે વ્યક્તિ થાય તો આપણે 1 લાખ રૂપિયા આપણા આર્થિક સહાય કરી શકીએ. અત્યારે આપણે 35,000 રૂપિયા જે પણ સભ્ય હોય એના વારસદારને આપણે 15 દિવસમાં ચેકથી તાત્કાલિક આપી દઈએ છીએ અને એની પાસે 200 રૂપિયા આપણે જે સભ્ય હોય એની પાસેથી લઈએ છીએ. અને એમાં 18થી 40 વર્ષના સભ્ય જેને સભ્ય થવું હોય એ 1000 રૂપિયા આજીવન સભ્ય ફી રાખેલી છે અને 41થી 65 વર્ષ સુધી 1500 સભ્ય ફી રાખેલી આજીવન. મારી એક નમ્ર વિનંતી છે કે જે કારોબારી સભ્યો છે એ તો સૌપ્રથમ એમને સભ્ય થઈ જ જવું જોઈએ, એમને કોઈની રાહ જોવી ના જોઈએ. આ જે સુરક્ષા યોજના ચાલે છે એ હિંમતનગર મિત્ર મંડળ સંચાલિત ચાલે છે. એમાં હિંમતનગર મિત્ર મંડળના દરેક સભ્યો પહેલાં થવું જોઈએ અને એમને પ્રયત્નો કરવા જોઈએ કે આપણા સભ્યો કુટુંબ સુરક્ષામાં વધુમાં વધુ 500 થાય. અમે મહેનતાણું કોઈ પણ નિસ્વાર્થ ભાવે એ સેવા આપી રહ્યા છે અને બાલુભાઈ અત્યારે એમાં પ્રમુખ છે અને જે કે સોની અને અલ્પેશભાઈ એ અત્યારે એ કમિટી મેમ્બરમાં છે અને કન્વીનર બી છે. એટલે દરેક સભ્યએ જોડાવવું જોઈએ અને મંડળના હોદ્દેદારોએ વિનંતી એ તાત્કાલિક જોડાય એવી મારી વિનંતી છે.